નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે વાત કરીશું નવા વર્ષે શેરબજારની સ્થિતિ કેવી રહી. ગઈકાલે પ્રથમ દિવસ હતો 2024નો અને આપણા શેરબજારના ધબકારા કાર્યક્રમના તમામ દર્શક મિત્રોને પણ 2024 કે જે નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે જ ગઈકાલે માર્કેટમાં કેવી સ્થિતિ રહી, આજે માર્કેટમાં કેવી સ્થિતિ રહી શકે છે અને જે પ્રકારની શરૂઆત રહી છે, સમગ્ર વર્ષ દરમિયાન કેવી સ્થિતિ રહેવાની આશા છે, આ તમામ બાબત પર આજે આપણે ચર્ચા કરવાના છીએ. સાથે જ આપના પણ કોઈ સવાલ હોય છે તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું. શરૂઆત કરીએ સૌથી પહેલાં તો ગઈકાલે પ્રથમ દિવસ હતો માર્કેટનો, શું રહ્યું ગઈકાલની સ્થિતિ, આજે માર્કેટની કેવી સ્થિતિ રહી શકે છે અને જેવી સ્થિતિ 2024ના પ્રથમ દિવસે જેવી જોવા મળી છે, શું આશા છે આગળ?
જો પરિસ્થિતિમાં વાત કરીએ તો માર્કેટ એઝ એક્સપેક્ટેડ ગઈકાલે વર્ષનો પહેલો દિવસ હતો અને આપણા Gujarat માં સૂર્ય નમસ્કારથી આ શરૂઆત થઈ હતી. આપણા Gujarat ના તમામ રહસ્યોને અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. ગિનિસ બુકમાં Gujarat નું નામ સૂર્ય નમસ્કારમાં નોંધાયું છે. આપણા લાડીલા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ એમાં લીડ કરી રહ્યા હતા. એ કારણસર કદાચ આપણો શો આપણે રિલે ના કરી શક્યા, બટ it was expected કે માર્કેટ, કારણ કે રજાના મૂડમાં હતું, રાઈટ? તો it was expected કે માર્કેટ ક્યાંક ડલ રહેશે એક વાત, અને જે મુવમેન્ટ હશે તો એ મુવમેન્ટ કે બહુ વધારે મુવમેન્ટ જોવા નહીં મળે. તેજી થશે તો ઉપરથી વેચવાલી આવશે અને જો શરૂઆતમાં મંદી થઈ હશે તો નીચેથી ખરીદી આવશે. તો શોર્ટમાં માર્કેટ મને આ સપ્તાહ માટે કહું છું, શુક્રવાર સુધી મે બી માર્કેટ રેન્જ બાઉન્ડ વધારે ટ્રેડ કરે એવી શક્યતા દેખાય છે કે બહુ એક કરંટ મીન્સ એક વર્ટિકલ રેલી કે તેજી કહીએ એ જોવા નહીં મળે અને વર્ટિકલ મંદી બી એવી કે મોટી મંદી બી નહીં દેખાય. એવા કોઈ ન્યૂઝ છે નહીં માર્કેટમાં હાલના તબક્કે.
કે જેને આપણે લઈને આગળ કામ કરીએ, કે જેને લઈને આપણે કંઈક ડિસિશન કરીએ. લોકલ ન્યૂઝ છે. લોકલ ન્યૂઝ એટલે નેશનલ ન્યૂઝ છે, ગ્લોબલ ન્યૂઝ નથી. નેશનલ ન્યૂઝમાં સૌથી પહેલા એક તો સારા સમાચાર ઓટો ઇન્ડસ્ટ્રી માટે છે કે પીએલઆઈ એક વર્ષ માટે એક્સટેન્ડ કરવામાં આવી છે, તો ઓટો સેક્ટરમાં યસ, ક્યાંક તમને થોડું પોઝિટિવનેસ જોવા મળી શકે છે. સેકન્ડ, જીએસટી ના આંકડા એ સારા આવ્યા છે. બજારમાં એક વાતો ચાલી હતી કે ભાઈ, પેટ્રોલમાં 10 રૂપિયા અને મીન્સ એવા કંઈક ઘટાડો જોવા મળશે, સાંભળવા મળશે. તો એવા કઈ સમાચાર આપણને, એટલીસ્ટ મને તો સાંભળવા નથી મળ્યા કે ભાઈ, 10 રૂપિયા પેટ્રોલ ક્યાંક ઘટ્યું છે. થર્ડ પોઝિટિવ વાત હું કહું કે એક સ્ટેબિલિટી નેશનલ લેવલની પોલિટિક્સમાં અને કોન્ફિડન્સ એક નેશનલ લેવલની પોલિટિક્સમાં ક્યાંક વધતું જોવા મળી રહ્યું છે, કારણ કે જે ઓપોઝિશન એલાયન્સ છે ત્યાં આજે બીજી તારીખ થઈ ગઈ, એટલે પહેલી તારીખ સુધી હજી ત્યાંથી આપણને કંઈક તારણ જોવા નથી મળતું. ત્યાં જ અંદર અંદર ક્યાં કંઈક ડિસ્ક્રિપન્સીસ કે ડિસ્ટર્બન્સીસ હોય એવું દેખાઈ રહ્યું છે. See, you need one or two people. હું એમ નથી કે તો એક જ વ્યક્તિ જોઈએ છે. ભારતીય જનતા પાર્ટીમાં નો ડાઉટ ઓપોઝિશન કહે છે એક જ વ્યક્તિ છે, ઓકે, એક વ્યક્તિનું નામ દેવામાં આવે છે કે ભાઈ, આજે નરેન્દ્ર મોદીજી, તો ઓકે, કારણ કે પ્રાઇમ મિનિસ્ટર છે તો એમનું નામ દેવામાં આવે છે. તો શું એમના સાથે આપ અમિત શાહજીને નામ નથી દેતા કે આપ રાજનાથ સિંહનું નામ નથી દેતા કે ફોરેન મિનિસ્ટરનું નામ નથી દેતા કે પછી ટેલિકોમમાં કે વગેરે વગેરે? મીન્સ તમે બીજા બધાનું બી નામ દો છો, they are also active, right? But if it comes down to suppose આપણે કહીએ કે 24 ઇલેક્શન પછી સપોઝ ઇન્ડિયા આવે છે, તો ઇન્ડી એલાયન્સમાં તમે કોનું નામ દેશો? સૌથી પહેલા તો ટોપ ઉપર કોણ બેસશે? સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે ઉપર કોણ છે, પછી વગેરે. ચલો ચલો, એમાં બી થઈ જાય તો પછી અગેન ત્યાં એવું દેખાઈ રહ્યું છે કે કંઈક કસાકસી રહેશે કે મારે આમ, મને આમ જોઈએ, મને ત્યાં જોઈએ. એક નેશનલ યુનિટી ક્યાં છે? ગઈકાલે હું એક વિડીયો જોઈ રહ્યો હતો યુટ્યુબ ઉપર જ, થોડોક પાસ્ટ વિડીયો હતું આ ખેર ચર્ચા આમ આમ કરવા જેવી નથી, બટ અત્યારે કરી રહ્યો છું. પાકિસ્તાનના એક રિપોર્ટર હતા, મુસ્લિમ રિપોર્ટર જ છે. વાત ચાલી રહી હતી સિંધ દેશ ઉપર કે સિંધ દેશ મુવમેન્ટ, આંદોલન, કે એ કેમ આગળ નથી વધતું. જો સિંધ દેશને પાકિસ્તાન સાથે એટલું બધું નથી, આખી હિસ્ટ્રી એમાં ને જણાવેલી કે ભાઈ કે સિંધ કઈ રીતના ક્રિએટ થયું છે, સિંધ કેમ પાકિસ્તાનમાં ગયું. આખી એની ચર્ચા હું સાંભળતો હતો. બસ ગઈકાલે મને મૂડ થઈ ગયું એ સાંભળવાનું, એટલે હું ગઈકાલે ત્યાં જતો રહ્યો થોડુંક સાંભળવા માટે. તો ત્યાંના જ નાગરિક ઇસ્લામિક કમ્યુનિટીમાં એમનું એક જ તારણ હતું કે પાકિસ્તાન 1947 પછી કેમ ડિસ્ટર્બ થયું છે, કે પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશ કેમ છૂટું પડ્યું. હું સિંધમાં બહુ ડિટેલમાં નથી જવા માંગતો, કારણ કે આ એક એ પર્ટિક્યુલર શો નથી, બટ કહેવાનો મતલબ કે કેમ અલગ પડ્યું. તો the reason was કે જ્યારે 1947માં પાકિસ્તાન બન્યું તો it was Bangladesh, તો ત્યાંની લેંગ્વેજ બેંગાલી, પંજાબ તો લેંગ્વેજ પંજાબી, સિંધ તો લેંગ્વેજ સિંધી, બલોચી, બલોચિસ્તાનમાં બલોચી. તો કહેવાનો મતલબ કે બધી જગ્યાએ જે લેંગ્વેજ હતી ને, લેંગ્વેજ જુદી જુદી હતી, diversity. There was not a single common language. અને ત્યાં જે બ્યુરોક્રેટ્સ જે પાવર ઉપર બેઠા હતા એમને એક નિર્ણય કર્યો કે આપણે બધાને એક કરવા માટે કંઈક તો કોમન વસ્તુ જોઈએ, એન્ડ that is language. તો આપણે ઉર્દુ લેંગ્વેજને માતૃભાષા બનાવી પાકિસ્તાનમાં. તો ઉર્દુ લેંગ્વેજને માતૃભાષા બનાવવા માટે તે સ્ટાર્ટેડ ફોર્સિંગ કે ના, ઉર્દુ લેંગ્વેજ બધાને શીખવી પડશે. હવે it's not necessary કે મીન્સ સિંધી અને ઉર્દુ, it was not possible. Bengali અને ઉર્દુ, it was not possible. તો કારણ કે movement was started from Bengal originally 1947, which was at its peak. તો બંગાલીએ તો વિરોધ કર્યો અને એટલે ત્યાં બાંગ્લાદેશ છૂટું પડ્યું એ પર્ટિક્યુલર મેઇન રીઝનના કારણે, અને it was separated. Sindh કેમ ના થઈ શક્યું એનું બીજું કારણ છે, this is not a platform for that. કહેવાનો મતલબ કે કોમન એજન્ડા બી તમે જો ફોર્સ કરવામાં આવો તો બધું છૂટું પડી જાય છે. મારો મતલબ છે કે ઇન્ડી એલાયન્સમાં કોમન એજન્ડા જ નથી હજી તો.
અને કોમન એજન્ડા જો બધાના ઉપર ફોર્સ કરવામાં આવશે તો આજે નહીં તો 2 વર્ષે, નહીં તો 2 મહિને કે એક વર્ષે આ ઓપોઝિશન બી તૂટી જશે, રાઈટ? તો આ જે સ્ટોરી મેં કાઢી 1947 પાકિસ્તાનની, એ હું ઇન્ડી ઉપર કાઢી રાખી રહ્યો છું, આ કમ્પેર કરી રહ્યો છું, તો શું થશે ઇન્ડી? તો કહેવાનો મારો મતલબ એ છે કે ભાવાર્થ એ છે કે ચાન્સીસ છે કે BJP again may come up with very good majority, 350 to 400 plus મેજોરિટીથી આ સરકાર આવી શકે છે અને ઇન્વેસ્ટર વર્ગને ક્યાં કંઈક રાહત અને મીન્સ એ લોકોને એક રોડમેપ દેખાશે. અને ઇન કેસ જો અગેન આ સરકાર આવી જાય, મોદી સરકાર આવી જાય, એમની એલાયન્સ જો ઉપર આવી જાય, તો it is quite understood કે they will become more powerful, કારણ કે બે ટર્મ પછી બી જો એન્ટી ઇન્કમ્બન્સી ના આવે અને you are working અને તમને ગ્રોથ દેખાઈ રહ્યો છે, તો પછી 5 વર્ષ પછી તો આખી history, means many thing can be change, right? હવે ઘણું બધું ચેન્જ થઈ શકે છે. તો do or die અત્યારે જ છે ઓપોઝિશન માટે. Let's see what happens, but chances are becoming dimmer and dimmer. Chances પહેલા બી ડીમ હતા અને હવે વધારે ડીમર થતું જોવા મળી રહ્યું છે. આ બહુ એક એક્ઝામ્પલના રૂપમાં મેં આપના સમક્ષ આ રજૂઆત કરી છે. The only thing is the people જે નથી સમજી શકતા એમને સમજવાનું છે. બીજી વાત છે કે રામ મંદિર આવી રહ્યું છે. અગેન, આ ટોપિક ડિસ્કસ નથી કરવા જેવું, પર કારણ કે ઇલેક્શન છે એટલે stock market is concerned with all this things. Investor ને આ બધામાં રસ હોય છે. તો દેખીતી વસ્તુ છે, રામ મંદિર 22 તારીખે આવી રહ્યું છે અને જે રીતના હાઈપ અને જે રીતના મોમેન્ટમ ક્રિએટ હવે દેખાઈ રહ્યો છે, હાર્ડલી 20 દિવસ જ બાકી રહ્યા છે, તો that will also carry votes, that will also bring votes. No doubt religion ને પોલિટિક્સમાં ના લાવવું જોઈએ, બટ યસ, આપણે ત્યાં બધું પોસિબલ છે. તો again, that is creating more possibility for the current government કે ટુ બીકમ મોર સ્ટ્રોંગર. કહેવાનો મતલબ એ છે કે યસ, માર્કેટમાં તેજી છે. હવે ડેટા ઉપર આપણે આવી જઈએ તો એક ઇતિહાસ, હિસ્ટોરિકલ ડેટા ઉપર હું જઉં તો હિસ્ટોરિકલ ડેટામાં આપણને જાન્યુઆરી મહિનામાં નોર્મલી આપણને ક્યાં કંઈક કરેક્શન જોવા મળતું હોય છે. કારણ છે કે બજેટ આવવાનો છે અને એનીથિંગ is possible. માર્કેટમાં ત્યાં જ કંઈક એક પોઝિટિવ મુવમેન્ટ બી જોવા મળતી હોય છે અને નેગેટિવ મુવમેન્ટ બી જોવા મળતી હોય છે. પ્રોબેબલી નેગેટિવ મુવમેન્ટ થોડીક વધારે દેખાય છે જાન્યુઆરી મહિનામાં, કે કોન્સોલિડેટ થાય છે અને પછી જેમ બજેટ અનાઉન્સ થાય છે તો એ પ્રમાણે પછી તમને બધી રાહત દેખાય છે. But this time it is not budget, it is vote of account. તો આના અંદર બહુ Lucrative, I don't think so એવા કંઈક સંકેત આપણને જોવા મળશે. બટ એના એન્ટિસિપેશનમાં yes, some stocks may rally. એક પોઝિટિવ કહો કે નેગેટિવ ન્યૂઝ તમે આને લઈ શકો છો, જે રીતના તમારે લેવું હોય. આઈડિયા અત્યારે ચાલી રહ્યો છે, વોડાફોન આઈડિયા. ત્યાં તમને અત્યારે છેલ્લા કેટલાક દિવસથી તમને મુવમેન્ટ દેખાય છે. એ મુવમેન્ટ કેમ દેખાય છે કે એક વાત ચાલી રહી છે, રૂમર છે. રૂમરમાં એવું છે કે એલોન મસ્ક એ આવી રહ્યા છે અને એ આના અંદર ઇન્વેસ્ટ કરશે. હવે પહેલી વાત છે કે એલોન મસ્ક વોડાફોન આઈડિયા શેના માટે? તો કારણ કે એમના પાસે પોતાનું સ્ટારલિંક કરીને એમના પાસે ટેલિકોમ કંપની છે અને એ કંપની એવી છે કે સેટેલાઇટથી છે, it is not fiber oriented, સેટેલાઇટથી છે. હવે સેટેલાઇટથી એવી વસ્તુ છે કે તમારે ખાલી ડોંગલ જ તમારા પાસે રાખવાનું છે અને એ ડોંગલ લઈને તમે ગમે ત્યાં જાઓ, સેટેલાઇટ એ ડોંગલને કેચ કરે છે, સોરી, ડોંગલ એ સેટેલાઇટને કેચ કરે છે અને તમારો ઇન્ટરનેટ શરૂ થઈ જાય છે, રાઈટ? તો તમારે ક્યાંય બી ક્યારે ઇન્ટરનેટ જ્યારે કન્વર્ઝેશન હોય, તમને પ્રોબ્લેમ ના આવે. આની ઇમ્પેક્ટ, નેગેટિવ ઇમ્પેક્ટ જીઓમાં આવી શકે છે. જીઓ ટેલિકોમ ત્યાં ઇમ્પેક્ટ આવે છે, કારણ કે જીઓ જે છે ફાઈબર બેઝ છે અને આ સેટેલાઇટ બેઝ થઈ જાય છે, તો that can create some disturbances for Jio. But Elon Musk જો સ્ટારલિંક થકી આવે ને વોડાફોન આઈડિયાને લેવાનું કારણ શું? તો મે બી કદાચ ડેટાબેઝ, કે વોડાફોન આઈડિયા પાસે જે ડેટાબેઝ છે એ ડેટાબેઝથી એવરીથિંગ ક્વાઇટ પોસિબલ કે એલોન મસ્ક એમની India માં એન્ટ્રી લઈ લે. બીજો બેનિફિટ એ થાય કે સરકારે હમણાં, I think 5-6 મહિના પહેલા જ, if I could remember it right, એમને એમનું જે ડેટ હતું એ ઇક્વિટીમાં કન્વર્ટ કર્યું છે અને સરકાર પાસે ઇક્વિટી છે, તો સરકાર ક્વાઇટ પોસિબલ એ ઇક્વિટી એલોન મસ્કને આપી દે અને ફ્રી થઈ જાય અને એ જે ફંડ આવે એ આપણા India ના ડેવલપમેન્ટમાં યુઝ થઈ શકે. તો that is one possible. પણ જો એ થશે તો જીઓને ક્યાં કંઈક તકલીફ આવશે. જીઓ ફાઇનાન્શિયલ કંઈક પોઝિટિવ દેખાઈ રહ્યું છે. આ એક ઇન્સ્ટ્રુમેન્ટ એવું છે કે આગામી વર્ષમાં પોઝિટિવ દેખાઈ રહ્યું છે. Jio Financial have applied for insurance business અને એવરી પોસિબિલિટી કે they may start recruiting staff. તો ઇન્સ્યોરન્સમાં આવશે એટલે that will give some positiveness for Jio Financial. Jio Financial જે 265 રૂપિયામાં I think public issue આવેલો અને હાલના તબક્કે it is around 230 around. તો ઓલરેડી એક 10% જેટલું discount, more than 10% discount તમને આ ઇન્સ્ટ્રુમેન્ટમાં જોવા મળી રહ્યો છે. Considering maximum 10% more, as a support. તો આ instrument on every decline or at this level, કારણ કે 230ની આસપાસ આપણને જીઓમાં એક બેઝ બનતો જોવા મળી રહ્યો છે. It went down till 204, right? તો that is the bottom that I can foresee. તો ફ્રોમ this level 200, ગઈકાલનો બંધ 234 છે, તો 200 સુધીનું એક સપોર્ટ લેવલ સ્ટ્રોંગ દેખાઈ રહ્યો છે. તો considering 200 as a support on every decline, Jio Financial મારા મતે મને થોડુંક દેખાઈ રહ્યું છે કે પોઝિટિવ છે આગામી સમયમાં. તો Jio Financials can give you a good return. It can become a multi bagger, it can become a jackpot, what not. Management તો આપણે જાણીએ છીએ શું છે અને કઈ રીતનું છે, તો it is not new for the investors. આ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે બેસિક મને એવું દેખાઈ રહ્યું છે કે ઓન ડિક્લાઇન આના અંદર તમે સ્ટડી કરો અને સ્ટડી કરીને આના અંદર તમે આગળ વધી શકો છો for the 24. Otherwise, okay, although market is good, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ નીકળ્યા છે which have given a signal કે યસ, અમે 2024માં આગળ વધવા તૈયાર છીએ. હવે 2024માં ડિક્લાઇનની બી શક્યતા દેખાઈ રહી છે અને તેજીની બી શક્યતા દેખાઈ રહી છે. હાલના તબક્કે શોર્ટ ટર્મમાં વાત કરીએ તો મારો જે ટાર્ગેટ છે કે ભાઈ 22,300, તો એમાં 22,300, 200 કે 300, 22,200, 22,300, આ એક રેઝિસ્ટન્સ દેખાઈ રહ્યો છે. તો એના માટે I think so 500 કે 500 પોઈન્ટ મેક્સ બાકી રહે, કે 22,800 તો આવી ગયું છે, તો 400 થી 500 પોઈન્ટ ઉપર તેજીના છે, બટ સપોર્ટ થોડોક નીચે દેખાય છે. તો risk reward ratio is not favourable. તો વેરી શોર્ટ ટર્મના લેવલ્સ જોઈને તમારે કામ કરવાની જરૂર રહેશે. એમાં બી પ્રિફરેબલી આ 6 તારીખ સુધી, if I could study, according to my study, 6 તારીખ સુધી market mix to range bound રહે એવી શક્યતા થોડીક વધારે દેખાય છે, શિવમ.
તો તમામ વાત કરી અમુક ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ જે પ્રકારે વાત કરી કે શું રહી શકે છે આ તમામ બાબત પર. એક કોલર જોડાયા છે. હલો.
હા, સુનિલ બોલું.
જી સુનિલભાઈ, આપનો સવાલ જણાવશો.
હિન્દુસ્તાન કન્સ્ટ્રક્શન મારી પાસે જૂના પડેલા છે 50-55ના ભાવના અને પછી નવા બી એવરેજ કરેલા છે. હવે મારે હજી 2થી 3 વર્ષ માટે રાખવા હોય તો શું લેવલ ધ્યાનમાં રાખવું જોઈએ અને ટાર્ગેટ શું આવે?
જી, હિન્દુસ્તાન કન્સ્ટ્રક્શન 50થી 55ના જૂના ભાવના તેમની પાસે પડ્યા છે, નવા એવરેજ પણ કરેલા છે. તેમને હજી 2-3 વર્ષ માટે રાખવા છે, તો શું ટાર્ગેટ છે અને શું લેવલ છે?
જો હિન્દુસ્તાન કન્સ્ટ્રક્શન માટે મારા માટે જે અગત્યનું જે લેવલ છે, that is 42 રૂપિયા ને 85 પૈસા ક્વાર્ટરલી ક્લોઝ. 42 રૂપિયા ને 85 ઉપર ક્વાર્ટરલી ક્લોઝ સૌથી પહેલા મને જોઈએ છે. ટ્રેડ પછીની વાત છે, ક્વાર્ટરલી ક્લોઝ મને જોઈએ છે 42 રૂપિયા ને 85 પૈસા ઉપર. જે વખતે જે ક્વાર્ટરમાં 42 રૂપિયા ને 85 પૈસા ઉપર મને બંધ પહેલી વખત જોવા મળી જાય, એના પછી દેન I will સે હા, હવે આના ઉપર મને જોઈએ છે. એના પછી મે બી કદાચ થોડોક ચાર્ટ બદલાઈ જતો હોય છે, તો we have to again restudy, but 42 rupees 85 પૈસા આ અગત્યનો એક લેવલ છે કે જે which I am looking for Hindustan Construction Company. Let it cross that level, એના પછી આપણે આગળ વિચારીશું કે ભાઈ શું થશે, રાઈટ? હાલના તબક્કે yes, this instrument looks good on the longer term purview, એટલે 3થી 5 વર્ષના પરવ્યુમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ દેખાઈ રહ્યો છે. એવરેજ મીડિયમ ટર્મ પરવ્યુમાં કહું તો ત્યાં બી મને આના અંદર એક અપવર્ડ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, તો nothing wrong, maybe some profit booking can be seen. Medium term trend જે કહીએ કે ભાઈ આગામી 3-6 મહિનામાં, તો ત્યાં આ ઇન્સ્ટ્રુમેન્ટ ક્યાં કંઈક થોડુંક પ્રોફિટ બુકિંગના આસાર દેખાઈ રહ્યો છે કે અહીંયા પ્રોફિટ બુકિંગ છે, રાઈટ? અને એકદમ નજીકના ટ્રેન્ડમાં આવી જાઉં તો I will have to wait કે હવે નવેસરથી મારે એકદમ નજીકમાં નજીકનો સપોર્ટ શું છે, સ્ટોપ લોસ શું છે, તો that is 27 rupees 70 પૈસા. તો 27 રૂપીઝ 70 પૈસાની નીચે જો મને બંધ આપે તો મારે ફરી આને ઇન્સ્ટ્રુમેન્ટને રિફર કરવું પડશે. નહીતર if I am holding it, જો લોંગ ટર્મમાં છું તો 27 રૂપીઝ 70 પૈસાને ધ્યાનમાં રાખીને I have to hold it.
તો દર્શક મિત્રોનો જે સવાલ હતો અને ત્યારબાદ જે પ્રકારે અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ વાત કરી છે હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, સગા સંબંધીઓ છે, ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.